સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા એક આ નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વીડિયો છે ઉનાળાની બપોર નિબંધ. ગુજરાતીમાં મિત્રો નિબંધ લખવાનો છે. આપણે ફક્ત હેડિંગ ઇંગ્લિશમાં લખ્યું છે, આપણે નિબંધ ગુજરાતીમાં લખવાનું છે ઉનાળાની બપોર. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા 5 મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ઉનાળાની બપોર નિબંધ ગુજરાતી છે મિત્રો. ચાલો લખવાની શરૂઆત કરીએ. તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, હવે લખવાની શરૂઆત કરીએ ઉનાળાની બપોર નિબંધ. ઉનાળાની, મિત્રો એકદમ સારા અક્ષરે લખીશું શાંતિથી. ઉનાળાની બપોર, ઉનાળાની બપોર એટલે, ઉનાળાની બપોર એટલે તડકાનો, ઉનાળાની બપોર એટલે તડકાનો ત્રાસ, ઉનાળાની બપોર એટલે તડકાનો ત્રાસ અને ગરમીનો, અને ગરમીનો અહેસાસ, અહેસાસ. તો મિત્રો, આપણે એક વાક્ય લખી દીધું છે એકદમ સારા અક્ષરે, તમે પણ લખી લો સાથે સાથે. ચાલો વાક્યને વાંચીએ. ઉનાળાની બપોર એટલે તડકાનો ત્રાસ અને ગરમીનો અહેસાસ. ત્યારબાદ બીજું વાક્ય લખીશું. સવારની તાજગી, સવારની તાજગી ધીમે ધીમે, ધીમે ધીમે ઓસરી, સવારની તાજગી ધીમે ધીમે ઓસરી જાય છે, ઓસરી જાય છે, ઓસરી જાય છે અને બપોર થતાં જ, અને બપોર થતાં જ, બપોર થતાં જ ચારે બાજુ, બપોર થતાં જ ચારે બાજુ ગરમીનું, ચારે બાજુ ગરમીનું સામ્રાજ્ય ફેલાઈ જાય છે, ફેલાઈ જાય છે. તો મિત્રો, બીજું પણ વાક્ય આપણે લખી લીધું છે. ચાલો તેને પણ વાંચી લઈએ. સવારની તાજગી ધીમે ધીમે ઓસરી જાય છે અને બપોર થતાં જ ચારે બાજુ ગરમીનું સામ્રાજ્ય ફેલાઈ જાય છે. ત્યારબાદ આગળ વાક્ય લખીશું. આકાશમાંથી અગનગોળા, આકાશમાંથી અગનગોળા વરસતો હોય, વરસતો હોય, આકાશમાંથી અગનગોળા વરસતો હોય તેવો તડકો, તેવો તડકો પડે છે અને ધરતી પણ, અને ધરતી પણ તપીને, ધરતી પણ તપીને લાલચોળ, ધરતી પણ તપીને લાલચોળ બની જાય છે, બની જાય છે. તો મિત્રો, એક ફકરો આપણે લખી લીધો, તમે જોઈ શકો છો, તમે પણ લખી લીધો હશે. ત્યારબાદ હવે બીજો ફકરો લખીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. હવે આપણે બીજો ફકરો લખીશું. બીજો ફકરો છે, બપોરના સમયે, બપોરના સમયે રસ્તાઓ, બપોરના સમયે રસ્તાઓ. ત્યારબાદ આગળ લખીએ, બપોરના સમયે રસ્તાઓ સુમસામ, સુમસામ બની જાય છે, બની જાય છે. બીજા ફકરાનું એક વાક્ય લખી દીધું છે, બપોરના સમયે રસ્તાઓ સુમસામ બની જાય છે. ત્યારબાદ આગળ, ગરમીના કારણે, ગરમીના કારણે લોકો, ગરમીના કારણે લોકો ઘરમાં, ગરમીના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવાનું, ગરમીના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવાનું પસંદ કરે છે. જેઓ કામકાજ, જેઓ કામકાજ માટે, જેઓ કામકાજ માટે બહાર નીકળે છે, બહાર નીકળે છે, તેઓ પણ માથા પર, તેઓ પણ માથા પર રૂમાલ, માથા પર રૂમાલ કે ટોપી, રૂમાલ કે ટોપી પહેરીને અથવા ચશ્મા પહેરીને, અથવા ચશ્મા પહેરીને નીકળે છે. જેથી તડકાની સીધી અસરથી, જેથી તડકાની સીધી અસરથી બચી શકાય, બચી શકાય છે. ત્યારબાદ આગળ લખીએ, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. પશુ પંખીઓ, પશુ પંખીઓ પણ, પશુ પંખીઓ પણ ગરમીથી, પશુ પંખીઓ પણ ગરમીથી ત્રાહિમામ, ત્રાહિમામ પોકારી ઉઠે છે, પોકારી ઉઠે છે અને છાયાવાળી જગ્યાઓ શોધતા ફરે છે. મિત્રો, બે ફકરા કમ્પ્લીટ આપણે લખી લીધા છે, તમે પણ લખી લીધા હશે. ત્યારબાદ હવે ત્રીજો ફકરો લખી લઈએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે ત્રીજો ફકરો લખી લઈએ. ત્રીજો ફકરો છે, ઘરોની અંદર પણ, ઘરોની અંદર પણ ગરમીનો, ઘરોની અંદર પણ ગરમીનો અનુભવ થાય છે. પંખાની હવા જાણે, પંખાની હવા જાણે, પંખાની હવા જાણે ગરમ લૂ જેવી, જાણે પંખાની હવા જાણે ગરમ લૂ જેવી લાગે છે. લોકો એસીનો ઉપયોગ, લોકો એસીનો ઉપયોગ કરે છે. બપોરના સમયે, બપોરના સમયે, બપોરના સમયે મોટા ભાગના, મોટા ભાગના ઘરોમાં શાંતિ, શાંતિ છવાયેલી હોય છે. ત્યારબાદ આગળ, જાણે આખોય, જાણે આખોય, ત્યારબાદ આગળ, જાણે આખોય માહોલ, જાણે આખોય માહોલ નિંદ્રાધીન, નિંદ્રાધીન થઈ ગયો હોય. આમ ખરેખર ઉનાળાની, આમ ખરેખર ઉનાળાની બપોર, આમ ખરેખર ઉનાળાની બપોર તો ઉનાળાની બપોર છે. તો મિત્રો, આ હતો ઉનાળાની બપોર વિશે ગુજરાતી નિબંધ. આપણે આખો જ નિબંધ એકવાર ફરીવાર વાંચી લઈએ, તમે વિડીયોમાં ધ્યાન આપો. તો ઉનાળાની બપોર નિબંધ. ઉનાળાની બપોર એટલે તડકાનો ત્રાસ અને ગરમીનો અહેસાસ. સવારની તાજગી ધીમે ધીમે ઓસરી જાય છે અને બપોર થતાં જ ચારે બાજુ ગરમીનું સામ્રાજ્ય ફેલાઈ જાય છે. આકાશમાંથી અગનગોળા વરસતો હોય તેવો તડકો પડે છે અને ધરતી પણ તપીને લાલચોળ બની જાય છે. ત્યારબાદ બીજો ફકરો છે, તેને હવે વાંચીશું. બીજો ફકરો છે, બપોરના સમયે રસ્તાઓ સુમસામ બની જાય છે. ગરમીના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવાનું પસંદ કરે છે. જેઓ કામકાજ માટે બહાર નીકળે છે તેઓ પણ માથા પર રૂમાલ કે ટોપી પહેરીને અથવા ચશ્મા પહેરીને નીકળે છે, જેથી તડકાની સીધી અસરથી બચી શકાય છે. પશુ પંખીઓ પણ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠે છે અને છાયાવાળી જગ્યાઓ શોધતા ફરે છે. ત્યારબાદ ત્રીજો ફકરો છે, ઘરોની અંદર પણ ગરમીનો અનુભવ થાય છે. પંખાની હવા જાણે ગરમ લૂ જેવી લાગે છે. લોકો એસીનો ઉપયોગ કરે છે. બપોરના સમયે મોટાભાગના ઘરોમાં શાંતિ છવાયેલી હોય છે, જાણે આખોય માહોલ નિંદ્રાધીન થઈ ગયો હોય. આમ ખરેખર ઉનાળાની બપોર તો ઉનાળાની બપોર છે. તો મિત્રો, જો તમને ઉનાળાની બપોરનો નિબંધ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ વીડિયો નીચે એક સારી કોમેન્ટ કરજો. જેની પણ કોમેન્ટ સૌથી પહેલાં આવશે તેની કોમેન્ટ મિત્રો પિન કરવામાં આવશે. તો ફટાફટ સારી કોમેન્ટ કરજો, આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.